ચોકડી ગામના ખેડૂતો દ્વારા પીજીવીસીએલ કચેરી ચુડા ખાતે દોડી આવી આવેદનપત્ર આપ્યું. ચોકડી, જેપર, બોરાણા, કિશાન, નર્મદા, ખોડિયાર, ખાંડિયા, નારાયણ સહિતના ચુડાના મોટાભાગના ફીડરો બંધ થતા ખેડૂતો નાયબ કાર્યપાલક ઇજનેર ચુડાને આવેદનપત્ર આપીને તાત્કાલિક અસરથી ફીડરો શરૂ કરવા રજૂઆત કરવામાં આવી હતી. પીજીવીસીએલ ચુડાની નબળી કામગીરીને કારણે વીજ પુરવઠો ખોરવાયો હોય તેવો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ આધારિત હોય એવો ખેડૂતોનો આક્ષેપ છે. સામાન્ય વરસાદ અને પવન ફૂંકાયો હોય તો પણ 8-8 દિવસ વીજ પુરવઠો ખોરવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. વીજ પુરવઠાની લાઇન રિપેરિંગ માટે ગેંગ માત્ર નહિવત પ્રમાણમાં હોવાથી ચુડા તાલુકાના મોટા ભાગના ફીડરોમાં વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. અનેકવાર રજૂઆતો તેમજ ફોન કરવા છતાં ચોક્કસ કામગીરી કરવામાં આવતી નથી. ચોકડી ગામના હેલ્પર દ્વારા અનેકવાર ફોન કરવા છતાં ફોન ન ઉઠાવતા ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી હેલ્પર સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. હાલ ખેડૂતોને આગોતરા પાક માટે વીજ પુરવઠાની જરૂરિયાત હોય નિરંતર વીજ પુરવઠો મળતો નથી અને માત્ર કાગળ પર જ પ્રી મોન્સૂન કામગીરી થતી હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા હતા.
મારી વાડી બોરાણા ગ્રુપમાં આવેલી છે. 8-10 દિવસથી એક ધારી લાઇટ નથી. લાઇટ આવે 5 મિનિટ આવીને તરત વી જાય. અને સાહેબને રજૂઆત કરો છે, સાહેબ એમ કહે છે કે લાઇટ છે જ તે, પણ લાઇટ હોતી નથી. ખાલી 5 મિનિટ જ આવીને વી જાય છે. લગભગ ચૂડાના બધા બધા ફીડરો બંધ છે. સાહેબને કહે ત્યાં હરખો જવાબ મળતો નથી. ગમે ત્યારે કહે ત્યારે કે જાઓ, આવી જશે, આવી જશે, પણ લાઇટ 8-10 દિવસથી આવતી જ નથી. ખેતીવાડીમાં બધા ખેડૂતને ફૂલ તકલીફ છે. એટલે યોગ્ય યોગ્ય તાત્કાલિક કરે અને નવો સ્ટાફ લાવીને ગમે તેમ કરીને બધા ફીડર ચાલુ કરે એવી મારી વિનંતી છે.
અમે ચુડા જીઈબીની ઓફિસે ચોકડી ગામના તમામ ખેડૂત મિત્રો જે ખેતીવાડીના આવતા ફીડરોમાં ટાઈમસર લાઇટ ના આવતા છેલ્લા 10-10 દિવસથી તમામ ફીડર ચોકડી ગામના બંધ છે અને ગામના ખેતીવાડીના જે કપાસનું વાવેતર કરેલ છે તે તમામ ખેત કપાસ નિષ્ફળ જવાના આરે છે. તેથી અમે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ અને લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ચોકડી ગામના તમામ ફીડર જલ્દીથી જલ્દી રિપેર થાય અને જો એમની પાસે સ્ટાફ ઓછો હોય, પૂરતો ન હોય તો બહારથી સ્ટાફ મગાવી અને પૂરતો સ્ટાફ કરી અને અમારા ફીડર તાત્કાલિક ચાલુ થાય તેવી અમે એમને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવેલા છીએ.
ફોન અમારે હેલ્પર.
ચોકડી ગામમાં હેલ્પર તરીકે જે રાણાભાઈ છે તેમને વારંવાર આખો દિવસમાં 20-25 વાર ફોન કરવા છતાં એક પણ વાર ફોન તેમનો રિસીવ થતો નથી અને જો રિસીવ કરે તો પણ તે એવું કહે છે કે ભાઈ, અમને તે ફીડરનું કામગીરી સોંપેલ નથી અને તે ક્યારે થાય તેનું નક્કી નહીં, એવો જવાબ આપે છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.